અમારા ઉપરથી એવો આદેશ છે કે કોઈ પણ નબળું કામ કરશે એના બિલ અપાવવામાં આવશે નહીં. કોન્ટ્રાક્ટર તો કામ કરતો હોય, ખાતરી તો એને સારું કામ કર્યું હોય તો જ ખાતરી ન આપે ને. કોન્ટ્રાક્ટર તો કામ કરતો હોય, ખાતરી તો એને સારું કામ કર્યું હોય તો જ ખાતરી ન આપે ને.
તો જ્યાં ફરિયાદ હોય ત્યાં જ તમે જાઓ છો, નકર નથી જતા, એનું કહેવાનો અર્થ એ. ફરિયાદ હોય ત્યાં જ તમે જાઓ છો, નકર નથી જતા, એનું કહેવાનો અર્થ એ.
હા, એવું તો ખરું ને. હા, એવું તો ખરું ને. જ્યાં ફરી તળાજા તાલુકામાં સારામાં સારું જે કામ થયું હોય આરસીસીનું સંતરપર રોડ ઉપર, એવું કામ મારી સમક્ષ નહીં થાય. તળાજા તાલુકામાં સારામાં સારું જે કામ થયું હોય આરસીસીનું સંતરપર રોડ ઉપર, એવું કામ મારી સમક્ષ નહીં થાય. તો જિલ્લા કક્ષાએ અથવા ધારાસભ્ય કે સાંસદ કે કલેક્ટર સુધી, એમાં હું જ્યાં જવાનું હોય ત્યાંથી પણ આપણી સુધી હોય ક્વોલિટીની નિયમ બારું કાંઈ કામ થતું હોય ને મારી સુધી ફરિયાદ આવે તો હું કરી શકું.
ગ્રામ્ય વિસ્તારની અંદર જો નવા રસ્તા બને એની અંદર જો વરસાદ પછી ખાડા પડી જશે તો પ્રમુખ સાહેબ તરત એને નવો રસ્તો બનાવી દેશે ખરા?
હા, એમાં અમે કોઈ પણ એની સામે એક્શન પગલાં જે એજન્સી હોય,
એક્શનની રસ્તા નવો બનાવી દેશે પ્રમુખ સાહેબ ત્યાં ખરા?
જો નવા રસ્તા બનાવવાના તો હોય,
હલો. નમસ્કાર પ્રમુખ સાહેબ, હાલની અંદર છે ગામડાઓની અંદર છે નવા રોડ રસ્તાની કામગીરી શરૂ છે, એકદમ ગુણવત્તાના ધોરણે કામ સારા થઈ રહ્યા એવો તમે દાવો કરી રહ્યા છો, પણ વરસાદ પડવાને કારણે ખાડા પડી જશે તો એની માટે તમે શું કહેશો?
જો ગુણવત્તાના ધોરણે કામ જે સારા થાય છે ને થશે ક્વોલિટીના નિયમ મુજબ, ત્યાં ગમે તેવો વરસાદ પડશે તોય પણ રોડને કોઈ પણ વાંધો કંઈ આવવાનો નથી.
સાહેબ, સંતરપર રોડ જે બન્યો છે એ તમે એમ કહો છો ક્વોલિટીના મુજબ કામ થયું છે, તમે ત્યાં હાજર ચેક કરીને આવ્યો છો સાહેબ ક્વોલિટી?
જો હું જ્યારે ખાતમુહૂર્ત કર્યું ત્યારે પછી એક બે ફેરી ત્યાં કાર્યક્રમમાં અંતર પર ગયો ત્યારે તળાજા તાલુકામાં સારામાં સારું જે કામ થયું હોય આરસીસીનું સંતરપર રોડ ઉપર, એવું કામ મારી સમક્ષ નહીં થાય, એવું કામ થયું ત્યાં.
વર્ષ વર
લીલીવાવથી તળાજાની વચ્ચે જે આરસીસી રસ્તો બન્યો છે એમાં તિરાડો પડી ગઈ છે, તો એ ગુણવત્તાની ધોરણે રસ્તો સારો છે કે નબળો છે? હાલની અંદર તિરાડો પણ છે દેખાઈ રહી છે.
તિરાડો તો દેખાતી હોય, તિરાડો તો દેખાતી હોય.
રસ્તો ખરાબ થઈ જશે તો રસ્તો ફરીવાર પ્રમુખ સાહેબ નવો બનાવી દેશે ખરા, મંજૂર કરાવી દેશે?
હા, પ્રમુખ સાહેબ બનાવવાનો તો હોય જ રસ્તા, એની ટાઈમ લિમિટ પૂરી થતી હોય એટલે ઓટોમેટિક સરકાર બનાવતી હોય, એની સમય મર્યાદા હોય.
પણ આ તો ગુણવત્તા
સમય મર્યાદામાં કાંઈ નુકસાન થયું હોય તો એ ઓફિસ લેવલેથી કરવામાં આવતા જ હોય કામ. કોઈ જે આજ કામ આજ બની ગયું ને સાત વર્ષ સુધી રોડ ન થાય, પ્રથમ એવો દાખલો બન્યો. કોન્ટ્રાક્ટર તો કામ કરતો હોય, ખાતરી તો એને સારું કામ કર્યું હોય તો જ ખાતરી ન આપે ને.
તો આમ પબ્લિક ખોટું બોલી રહી છે કે આ રોડ નથી બરાબર બન્યો ને એની સાઈડની જે સાઈડનો રોડ જે પૂરવાનો હોય છે એ રોડ પણ પૂર્યો નથી.
જો એ એની સાઇટની જે પટણી પૂરવાની હોય એ ન પૂર્યો તો હું અધિકારીને પૂછી લે કે કેમ પુરાણું નથી હજી, ન હોય તો પૂરી દો અને એ કરાવીશું, કામ પાકું છે, કામ સારું જ થાય છે.
તમે ગયા ખરા સારું થઈ ગયું એમ જોવા માટે પછી પાછળથી?
અસલથી તો એ તમે કહો ને હજી અધૂરું કામ, હજી તો પૂરું કામ થયું નહીં હોય. મારા ઉપરથી એવો આદેશ છે કે કોઈ પણ નબળું કામ કરશે એના બિલ અપાવવામાં આવશે નહીં, અને એમાં અમે બેઠા છીએ.